નવરાત્રીના દસમા દિવસે થનગનાટ આર્ટ એન્ડ કલ્ચરલ ફાઉન્ડેશન દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ઉત્સવની નવી લહેર જોવા મળી હતી. રંગીન ગરબા રાસ વચ્ચે હજારો ખેલૈયાઓનો જુસ્સો ઉત્સવને નવી ઊંચાઈએ લઈ ગયો. વિશેષ વાત એ રહી કે આ ખાસ પ્રસંગે ફિલ્મ રહસ્યમયના પ્રમોશન માટે જાણીતા એક્ટર, પ્રોડ્યુસર અને હેલ્થ એન્ડ લાઈફ કોચ સપના વ્યાસ સાથે અભિનેતા મોહિત શર્મા અને ઉત્સવ નાયક ઉપસ્થિત રહ્યા હતા. થનગનાટની આ ઉજવણી માત્ર ગરબા સુધી મર્યાદિત રહી નહોતી, પરંતુ મહેમાનોની હાજરીએ મહોત્સવને વધુ ખાસ બનાવ્યો હતો. ફિલ્મ રહસ્યમયનું પ્રમોશન લોકોમાં રસ જગાવતું જોવા મળ્યું અને સૌએ મહેમાનોને ઉત્સાહપૂર્વક આવકાર્યા હતા.
અમારું મૂવી રહસ્યમ પ્રમોટ કરવા. રહસ્યમ એક થ્રિલર મૂવી છે, મર્ડર મિસ્ટ્રી છે, જેમાં એક જણનું મર્ડર થઈ જાય છે અને હું જ છું. હવે જોવાનું એ છે કે મર્ડરર કોણ છે. રાઈટ ઉત્સવ?
રાઈટ રાઈટ અને હું છું ઉત્સવ નાયક. અ, અમારી ફિલ્મ રહસ્યમ આવી રહી છે નવેમ્બરની અંદર. ટેન્ટેટિવલી અત્યારે એકવીસ નવેમ્બરના આવી રહી છે અને ટીઝર પ્લીઝ તમે યુટ્યુબ ઉપર એક વખત રહસ્યમ સર્ચ કરીને જો અને I really hope કે તમને ટીઝર ગમે અને તમે અમારી ફિલ્મ જોવા જાઓ સિનેમાઘરોમાં November twenty first, Rahasyam. Thank you so much.
અ, તમારી જે મૂવીઝ છે, મૂવીનું થોડુંક એવું કંઈક સીન એવો બતાવો કે જે બધાને એટ્રેક્ટ કરી શકે એવો.
પહેલાં તો અમારી ફિલ્મ શૂટ થઈ છે ઉત્તરાખંડમાં. યુઝ્યુઅલી આપણે જ્યારે પણ એક ગુજરાતી ફિલ્મ જોતા હોઈએ છીએ તો એક જ પ્રકારનું લેન્ડસ્કેપ જોતા હોઈએ છીએ કે રિવરફ્રન્ટ હોય છે કે અટલ બ્રિજ હોય છે. તો આ વર્ષ આ વખતે અમે કંઈક નવું પીરસીએ છીએ. અમે ઉત્તરાખંડ ગયા છે સ્પેશિયલી શૂટ કરવા માટે. સો આ વખતે તમને વાદીઓ દેખાશે આ ફિલ્મની અંદર.